ભાજપના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારીને હત્યા કરી દેવાની મોટી ઘટના સામે આવી હતી, જેમાં આ ઘટનાને લઈને હવે પોલીસે અનેક ખુલાસા કર્યા છે અને તેમનું નિવેદન પણ સામે આવ્યું છે અને આ ઘટનામાં ફાયરિંગ કરનાર એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. આ ઘટનામાં પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના કવાંટ તાલુકાના પીપલદી ગામે બની હતી, જેમાં રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તેમને તપાસ હાથ ધરી હતી. હત્યા પાછળ જૂની અદાવત હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. મળતી માહિતી મુજબ પીપલાદી ગામે ગોળી મારીને હત્યા નિપજાવવાના મામલે ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપી શંકર રાઠવા અને અમલા રાઠવા બાઇક ઉપર આવ્યા હતા અને શંકર રાઠવાએ મૃતક કુલદીપ ઉપર ગોળી ચલાવીને ફાયરિંગ કર્યું હતું ને તેનું મોત નીપજ્યું હતું. આરોપી શંકર રાઠવા નિવૃત્ત આર્મી જવાન છે. અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલ શંકર રાઠવાની મૃતક સાથે ઝઘડાની અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. ત્યારે હાલ શંકર રાઠવાની તો ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે તેને પકડી લીધો છે અને બીજા આરોપીની શોધખોળ શરૂ છે. ત્યારે આ મામલે પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
દસ બત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ આજરોજ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારના કલાક એક વાગે ફરિયાદ નોંધવામાં આવેલી. જે ફરિયાદની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જામસિંહ જાતે રાઠવા, જે પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ મરણ જનાર કુલદીપભાઈ જામસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ પીપલદીના રહેવાસી છે. ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા. તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ પંચાયતની ચૂંટણી થઈ હતી એ સમયે કંઈ બંદૂક થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ છે.
પકડેલા આરોપીનું નામ?
પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એક એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે.
સાહેબ, હત્યામાં વપરાયેલ જે આર્મીનું જે સાધન તે કબજે લેવામાં આવ્યું?
હા, એ ગન કબજે લેવામાં આવેલ છે.
ત્યારે આ મામલાને લઈને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાએ પણ પોતાનું મોટું નિવેદન આપ્યું છે અને આ નિવેદનમાં તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જોડે સીધી અણબનાવ બન્યો હોય એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે.
રાજકીય ષડયંત્ર હોય એવું લાગે છે?
મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી.
પોલીસ તપાસ કરી છે આરોપીની ધરપકડ.
પોલીસ આરોપ મેન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે.
પોલીસની કાર્યવાહીથી સંતુષ્ટ છો?
પણ પોલીસ, કારણ કે જો હજુ ચોવીસ કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે, એટલે કામગીરી તો એમની સારી છે, એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં, આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગર ડુંગરીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ કેમ પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. અને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં દસ વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.
સાહેબ, શું કહેશો કે મોડી રાત્રે આપના ભત્રીજાની હત્યા કરવામાં આવી, કઈ રીતે આખો મામલો હતો અને કઈ રીતે આપને જાણ થઈ?
આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ને ક્યાંક પહેલેથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો ત્યારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આ જ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને.
સાહેબ, અગાઉ ક્યારે અણબન થઈ?
હતી?
મેં rathva Dharmesh, medical officer, C H C Kavant. ગઈકાલે કુલદીપભાઈની હત્યા થઈ અને એની બોડી પોસ્ટમોર્ટમ માટે સીએચસી કવાંટ ખાતે લાવવામાં આવેલ છે લાવવામાં આવેલ હતી, પરંતુ ફોરેન્સિક એક્સપર્ટ ઓપિનિયન માટે પોસ્ટમોર્ટમ માટે બોડીને એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે મોકલવામાં આવેલ છે.
તો બીજી એક વાત છે, ક્યાં ગોળી વાગી હતી, કઈ પ્રાથમિક અ, તમે તપાસ કરી હોય તો કંઈ ખ્યાલ આવ્યો?
ગોળી ડાબી બાજુ
પેટના.
પેટના ભાગે વાગેલ જણાય છે.
ફાયરિંગની ઘટનામાં જે બીજા આરોપીની શોધખોળ ચાલી હતી તે અમલા રાઠવાની પણ ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે બંને આરોપી શંકર રાઠવા અને અમલા રાઠવાની અત્યારે હાલ પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ પણ ધરી છે. ત્યારે ગ્રામ પંચાયતની જે ચૂંટણી યોજાઈ હતી તેની અદાવત રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું હતું ને તેમાં જે બીજા આરોપીની શોધખોળ ચાલી રહી હતી તે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ હત્યા અદાવતમાં કરવામાં આવી છે અને શંકર રાઠવા નામના આરોપીએ કુલદીપ પર ફાયરિંગ કર્યું હતું. જો કે હાલ શંકર રાઠવાની તો ધરપકડ કરવામાં આવી છે અને બીજા આરોપીની શોધખોળ પણ શરૂ છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.